નમામી સમિશાન નિર્વાણ રૂપમ વિભુ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ સિદાકાશ માકાશ વાસમ બજે માં રુદ્ર પણ એની ઘેરે કોણ ભવાની બેઠી છે ત્યારે ત્યારે ચંડી બની શકે ત્યારે ત્યારે ચામુંડા બની શકે મહાકાલી બની શકે ઈ એમ કીધે તમે શુભ નિશુભ વરદાન આપ્યું તમે અહિશાસુર મૈષાસુરને વર્દન આપ્યું તમારાથી કાંઈ નહી થાય બેહી જાવ સમાધિમાં લાવો ત્રિશુલ મારી પાસે અને એ જેદી ભવાની માન સરોવરમાં સ્નાન કરીને સૂટા કેશ મૂકી અને રણ સંગ્રામમાં ઉતરે મહાકાલીનું રૂપ ધારણ કરે ચરણ મૂળને માનને ક્યાં બોલો રક્તબીજ રક્તબીજનું એક લોહીનું ટીપું ધરતીનીમાં પડે તો હજાર રક્તબીજ ઉત્પન્ન થાય માનું ખપર કેવું છે

કે કે દેવતાઓ અહીંયા ગયા કીધું કીધું આ એટલે ભાઈ તમે આને વરદાન મેં આપી દીધું આપણે ચૂંટણી નથી થતું ઘણા એ અપક્ષમાં ફેર્યું હોય પછી આપણે કોકની પાસે જઈ કે ઓલા ભાઈ અપક્ષમાં ફેર્યું એનું કાંઈ કરો ને તો હું કે મોડા પડ્યા મેં જ ઉભો કર્યો

એક અઢાર મહિનાના બાળકની માં એના દીકરાનું રોણું સાંભળી જાય તો મઢમાં બેહાડેલી કુળદેવી તમારું રોણું ન સાંભળે હું ભલા મને વાત કરો છો ભલા ત્યારે માં ભવાની કહે છે કે હવે લાવો મારી પાસે ત્રિશુલ અને એ ચંડી જયારે બને છે એ ચામુંડા બને છે એની એ જ પાછી મહાકાલી બને છે રાક્ષસો ન તો કર્યો પણ બોલો કારણ કે એકના અનેક થતા થાય એટલે માં પણ અનેકના એકના અનેક બનતી થી હામી નવ નવ રૂપ ધારણ કર્યા એટલે આપણે નવ દુર્ગા કહે છે અને એ નવ દિવસ માતાઓ નવ દિવસ માં લડ્યા ને એ આપણે નોરતા એ બ્રહ્માંડના એટલે ગરબો અંદરના જે ચોવીસ કાણા એ ચોવીસ નક્ષત્ર અંદરનો દીવડો એ સૂર્યનારાયણ અને આ ગરબો છે એ બ્રહ્માંડ છે એનો એક ફેરો તમે આટો ફરી ગયો ને ગરબાનો એટલે તમે આખા બ્રહ્માંડની ની પ્રદિષ્ણા કર્યાનું પુન મળે છે આડા દિવસોમાં જે કાંઈ ગરબે રાસ રમતા હો એમાં મન ફાવે એવા કપડા પહેરવો મને કોઈ વાંધો નથી જે જે વિસ્તારની જે જે કોમની પણ એક નવરાત્રી પૂરતો એક માયો પગે લાગે ને કે જગદંબાને રૂડા લાગે એવા કપડાં પહેરજો અને કલાકારોથી લઈ અને આયોજકોને કહું કે નવ દિવસ માને હારે લાગે એવા ગીતો ગાજો એવા ગરબા ગાજો મારાજી બહુ થાય આ નવ દિવસ મા કાલીએ ઝપટ કરી ભાઈ રાક્ષસ હોનદ મારી નાખ્યા પણ માનો ક્રોધ હેઠો નહોતો બે હતો પછી દેવતાઓ નહીં મળીએ મારવા અને દેવતાઓ ભાગ્યા કરે આ તો આપણને મારે પાછા બધા ધોડીને ભોળાનાથ પણ હળુડ કરતા પ્રભુ મહાદેવ ત્રાયમા શરણાગત શું બચાવો હું છું કે મા એટલા બધા ક્રોધિત થઈ ગયા છે રાક્ષસ સોનદ મારી નાખ્યા પણ અમારી વાસે છે એટલે ભોળાનાથે કીધું કે ઓફિસની વાત ઓફિસે રખાય ઘેરે ન કરાય એટલે હું કહેતો કે ભાઈ અને આપ જાણીએ છીએ અંતે મહાદેવ આવે છે અને ભવાનીના રસ્તામાં જાય છે આડા અને માં ભવાની અતિક્રોધિત થઈને હાથમાં ખડક અને ખપર લઈને જાતિથી માર માર કરતા અને એમાં જ આ મહાદેવ રસ્તામાં સૂતેલા અને માં ભવાની જ્યાં પગ મૂકવા જાય ત્યાં ધ્યાન જાય હજી પગ જ્યાં પહોંચે ને એ પહેલાં જ્યાં ધ્યાન જાય કે ઓહો આગળ મારા મહાદેવ માથે મારે પગ મુકાઈ જાત અને જીભ બારી નીકળી જાય અને આપણને મહાકાળીનું રૂપ મળ્યું છે કહેવાનો અર્થ આ જેવી તેવી આ દેશ નથી આ એ મહાદેવ એટલે કહીએ કાય કે એની ઘરે ભવાની બેઠી છે એ મહાદેવ છે એમ આપણા પછી આ ત્રણેય દેવતાઓએ થઈ અને આ માનવનું સર્જન કર્યું અને કહેવા ગયો એક માનવમાં જેવું તાકાત આપી કે આપણી માં હવારમાં જાગે ત્યારે નવ ભૂજાળી હોય છે વિ ભૂજાળી કારણ કે રસોઈ કરતી જાય નાસ્તો કરતી જાય પૂજા પાઠ કરતી જાય ઓલો જાગ્યો હોય તો હેલો નાખતી જાય ઓલો ઘૂ ન જાગતો હોય તેને જગાડતી જાય ઉભા થાવ ને તમારો બાપ દી ઉ એક બેને એના પતિને કીધું કે ઉભા થાવ ને મારે નાસ્તો કરવા મારે ભાખરી બનાવી તો ઓલો પડે કે હું ક્યાં તાવડી ઉપર ઊતો બોલો એને જાગવું જ નતું બોલો ગઝબ ગઝબ છે એટલે સવારમાં એ વિષ મુજાળી છે જમાડતી હોય ત્યારે અન્નપૂર્ણા છે મારો કહેવાનો અર્થ એ ધારે ત્યારે સરસ્વતી બની શકે છે ત્યારે ત્યારે એ અન્નપૂર્ણા બની શકે ત્યારે ત્યારે લક્ષ્મી બની શકે પરિવારમાં પ્રસંગ હોય અને બેનો દીકરીઓને દાન દેવું હોય ત્યારે બેઠી બેઠી એના પતિને કહેતી હજી આપો હજી પરિવારને આપો હજી કોઈ ગરીબોને આપો એ દેવાનું ધ્યાન ધરે છે ને જ્યારે મને માં લક્ષ્મી દેખાતી હોય છે સાબા સાબા એ ત્રણેય રૂપ માનવ રૂપ ધારણ કરી શકે છે માનવની માતાઓ કરી શકે છે નગર તો નો વાંદરિયું ભેગ્યું છે ને કીર્તન કરે આ જૂનાગઢમાં ઓછા છે કોઈ દી બન્યો ફલાણા ગામમાં પાડા ભેગા છે અને ભાગવત બેહાડીયા અથવા તો આ તમારા ભાંભર વિસ્તારમાં કોઈ એવી કોઈ દી માલધારી ઘણા છે અમે અહીંયા તો કોઈ દેવું બન્યું કે ભાઈ ફલાણા ભાઈ પાડો બહુ ડાયો એકલો સરી આવે ને ભેહું હાટું ભારા લેતો આવે મેં કહી દીધું પાડા પાડા ભારા લાવે ડોહા પાડા તો એકલા એકલા સરી આવે કોઈ દી ભેહું ભેગા થઈને કીર્તન કર્યા કોઈ દી કોઈ ભેહું વાત કરી ભગર કેવું ગાતી થી ના પશુ ન કરી શકે માનવ જ કરી શકે માનવ જ આવું આયોજન કરી શકે માનવ જ આવો આનંદ કરી શકે અને એવો આવો રૂડો આજનો અદભુત કાર્યક્રમ એ હું શરૂ કરવા જઈ રહ્યો છું કેમ હજી મેં શરૂ કરું છું ને યાર ના હજી એક્ઝેક્ટ વધી વધીને હું બોલ્યો તો બે કલાક ને દસ મિનિટ થઈ વધારે નથી બોલ્યો હું હજી મેં શરૂ જ ક્યાં કર્યું છે હજી મેં શરૂ નથી કર્યું અને હકીકત કહો સાહેબ આપણું કેદી શરૂ થાય એ જ નક્કી નથી આપણું જીવન કેદી શરૂ થાય અને તમે આમળો કે આ વડીલોએ એટલા બધા મેં કીધું ને પેનના જોરે આલેલા છે તે એંસી વરે હજી કળે મકોડે બેઠા અને આપણે આ ઊંડા પાણી પી પીને તમને લાગે એંસીએ પહોંચ્યું એમ હમણાં એક એસી વર્ષના ડોહીમાં સૂતા ચડાવેલા કોર્ટમાં લેવાઈ જાય બોલો એસી વર્ષના ડોહીમાં જસ સાહેબ આમ પેપર જોઈએ તો જજ સાહેબનો નો આમ આમ સોટલી ખીતો થઈ ગઈ ક્યાં બાત હે હા મારે આ તમારા પેપર છે મારા નથી તો હું તમારા પેપર છે કે પણ માં આ તો છૂટા શેડા છૂટા શેડા લેવા છે મારે હવે એની ભેગું નથી દેવું હવે એસી એસી વર્ષે કકળાટ શરૂ થતા પણ મારી આ તમારા વર્ષ કેટલા એસી ની વાત છે બે

અરે માં પણ માનજીક રમાં માર્યા નથી રહેવું એની ભેગો કે મા તકલીફ તકલીફ બીજી કઈ નથી સાહેબ એને બોલવું એ બધું બોલી લે હું બોલવાનું સારું કરું મારો કાન મારી મશીન કાઢી નાખે લે